આઈને ગયો, શું કહેતો?
પીસ કચરા આઈને ગયો
હવે ઘરે ઘરે 10-10 હજારનો ફાળો હોય.
ઓલાને આવું પડે ઓલો
હાર્દિક બધે આવું બધાના ઘરે પાણી.
ઓલા અમારા છોકરા બધા નાના નાના રાતે જઈને લઈ આવે.
ઘરમાં ઘુસાણા હાથે પહોંચ્યું.
ફૂલો ને બવલા ને આટલા આટલા પાણી થઈ ગયા જગલા ને ઘરે તો આટલું પાણી.
એ તો ઓલું ના તૂટ્યું હોત ને. વાય આવી કાઢીએ.
શાકનું ને બાકનું ને બધું જ જઈ હવે.
છોકરા રોહિત્યાના દાણા પલળી ગયા.
કાજીએ ના તૂટ્યું હોત ને તો તો આ ઘરમાં પાણી ઘૂસી જાય.
આ પરાવાળાને આટલું પાણી છે ઘરમાં.
પાણી બાંધી બધાને શું કરે?
સમજા, પાણી ભરી ગયા કઈ આ પાણી ચા અમે ખાવી પીવી રાંધવી ચા ખાના. રાંધવાનું ખાવાનું ક્યાં ખાના? સમજા, ઘરમાં બધા પારી બાંધી બાંધીને મેલી.
મારું ઉતાર્યું ને બસ તાનું પણ કંઈક આપજો પાછા હો.
તો પાણી ભરી ભરી અંદર બધું કેવું કર્યું?
ફોટા હારા.
આ ઓલી જો પોંદો લઈને આવે એ ઉતાર લો.
એક લાકડા એટલે ભરો આવ્યો.
એકલો ભાઈ મારે ઉતાર લો ને કઈ પહોંચો નાખે એવું નહીં કઈ. હોવા કઈ પહોંચો નાખે એવું નહીં સરકાર.
શું કરું કઈ માં? હા, ઓરો લાઈન બેસીને ખાટલો.
અને પાણી જતું નહીં બહુ લ્યો.
માં જ વરણ તાણ.
પાણી થઈ ગયું દાદા ગાડી અમારું. ઘરમાં ખાવા નથી, પીવા નહીં.
પડદા વાજા કરો કે પાણી બતાય.
આ બોલ બહુ બોલા કઈ તેમાં.
આ યાર પાણી
એ તો એમની મતે મતે દરવાજો અંદર અવાજ ના કરશો.
બસ પાણી ચલો, ઘરમાં પાણી ભરી ગયા કે અમારે જો ડબલે ડબલે.
આ રહ્યું ને સબસબિયા પાણી. એમને રોટલા ચડા દો, એમના પગ નહીં બગાડવા. અંદર ના ઉતરશો તમે.
યાર ભાઈ, આ ફોટો પાડ લો, જો ઘરમાં પાણી ભરી ગયા કે.
પાણી પીવી છું તો.
તાર હા એવું ખાય એવું નહીં જો.
પાણી જાય ઓલી સાઈડ જવું હોય તો મારે મારે નીકળી જાઓ.
આટલા ઢાળે ને
કાંઈ બોવાના પાણી.
તમારે તો ડાયરેક્ટ નાખી જ દેવાનું ને વિડીયો.
હમ.
હવે કોઈ આવી જાય સમાચાર વાત.
આ ઘરમાં પાણી બેસી જાય. સરપંચ ક્યાં ખોદો આવ્યો બોલ.
તો કાકા ઉઠા કઈ ઉડાવ
મારા મરી જાય તો બહાર નહીં નીકળે એવો.
શું કરવાનું હવે?
શું કરવાનું? લોહી પી ગયા.
લોહી પી ગયા ડોશી, ઘરમાં પાણી પી ગયું કે.
આ બધા ઘરમાં પાણી બેઠા. માર માટે સરપંચ જોવા આવે છે કે માણસ શું કરે, મરી જાય જીવે હે. આ જગલાના ઘરમાં બધે
બધે બધે
બધે પાણી અમે ઉચેલા આખી રાત.
આ પાણી
પાણી વાડી બાંધી બાંધી.
પાણી
અમારે ઓલા ઘરમાં કેટલું અંદર પાણી. મારું પાણી આવે. પણ તમારું વિચારું શું કામ? આ પાણી મળી જાય, અહીંયા પાણી તમારામાં. આની ભાવ પાણી.
આટલું લેવર આ પાણી.
કોઈ દાડો કેટલા વરસ જતા રહ્યા નહીં કર્યો. એક વરસ કર્યો તો પણ આવો નહીં તો તરત જતું રહ્યું પાણી.
નહીં કરે.
લે કિરણ, આ ઘડીક લઈ જાજો હું.